ટૂંકી પાતળી લાકડી ઝાડ ઉપર લટકે, પોષણ આપે ભરપૂર તોય સૌ ચૂસી ચૂસીને પટકે. ચાલે છે પણ જીવ નથી, હાલે ચાલે પણ પગ નથી, ખાઓ તો પણ પેટ ન ભરાય, બેઠક છે પણ બાજટ નથી. સાચો જવાબ હિંચકો. સવારી થાય પણ ઘોડો નહીં, વાહન ખરું પણ મોટર નહીં, પેટ્રોલ ડીઝલની જરૂર નહીં, પૈડા બે પણ સાયકલ નહીં. પ્રવાહી છે પણ પાણી નથી, પૌષ્ટિક ઘણું પણ દૂધ નથી, ગળ્યું છે પણ જ્યુસ નથી, ચીકણું ખરું પણ ગુંદર નથી. ત્રણ અક્ષરનું તેનું નામ, અંત કપાયે અતિ બચે, પ્રથમ વિના તો તિથિ વંચાય, મરે તે સ્નેહીજનના ઘરે. સાચો જવાબ અતિથિ.